porbandar જિલ્લા પંચાયત ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળે સેન્ટર શરૂ કર્યું છે, જેમાં અઠવાડિયામાં 3 દિવસ વિનામૂલ્યે કાનૂની સલાહ આપવામાં આવતા હોવાના દાવા કરાય છે, પરંતુ અહીં લોકોને કોઈ માહિતી મળતી ન હોવાનું અને તેઓને કોર્ટ ખાતે મોકલી દેવામાં આવતા હોવાનું પણ સામે આવ્યું છે. લોકોને કાયદાકીય જાગૃતિ મળી રહે તેવા હેતુથી સુપ્રીમ કોર્ટ અને રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની સૂચના મુજબ porbandar જિલ્લા પંચાયત કચેરી ખાતે લીગલ એડ ક્લિનિક કાર્યરત કરાયું છે. લીગલ એડ ક્લિનિકમાં દર સોમ, બુધ અને શુક્રવાર પીએલવી હાજર રહે છે. તેઓને સવારે 11થી બપોરે 2 સુધી અહીં આવતા લોકોને કાયદાકીય માર્ગદર્શન મફત આપવાનું હોય છે, પરંતુ અહીં પીએલવી તરીકે જેને જવાબદારી સોંપવામાં આવી છે તે માત્ર બીએ પાસ હોવાનું અને તેને કોઈ કાયદાકીય જાણકારી કે કાયદાની કલમો વિશે માહિતી ન હોવાનું સામે આવ્યું છે. આથી અહીં આવતા અરજદારોને તે કાનૂની સેવા સત્તા મંડળનું પેમ્પલેટ આપી કોર્ટ ખાતે રવાના કરી દે છે. આ ઉપરાંત અહીં કાગળ પર જ કામગીરી થતી હોય તેમ એક જ અરજદારનું તેના ચોપડે ત્રણ ત્રણ વખત નામ ચડ્યું છે અને તેમાં પણ સહી દર વખતે અલગ અલગ નજરે ચડે છે. તેમજ અહીં કોઈ આ બિલ્ડિંગમાં ચાલી રહેલ આધાર કાર્ડના સેન્ટર કે અન્ય કચેરી અંગે પૂછપરછ કરે તો તેઓના નામ પણ અહીંના ચોપડે લખી કામગીરી થતી હોવાના દાવા કરવામાં આવતા હોવાની ચર્ચા જાગી છે. ખરેખર લોકોને મફત કાનૂની સહાય આપવી હોય તો નિષ્ણાંત અને કાયદાના જાણકારને અહીં બેસાડવા જોઈએ, જેથી લોકોને ધક્કા ન ખાવા પડે તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.